હેલો એવરીવન, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં હું તમને બતાવીશ કે જો તમને એવું થતું હશે કે આ શું છે, પણ અમુક જે માણસે જોયેલું છે તે માણસને ખબર જ પડી જશે. પણ જો આ છે આજે બળદનો જેવો આપણો બર્થડે આવે છે તેમાં આનો બી એક વર્ષમાં તહેવાર આવે છે, જો અહીંયા ગુજરાતમાં કોઈ મનાવતું નથી, પણ અમારા ગામ બાજુ કે મહારાષ્ટ્રમાં ધૂમધામથી મનાવવામાં આવે છે. આ મહારાષ્ટ્રનો તહેવાર છે એવું કહે છે, પણ એ ખબર નહીં અમારા બાજુ બી આ કરવામાં આવે છે. ને જો જેની પાસે જે દિવસે આ બળદનો તહેવાર હોય તે દિવસે બળદને સવારથી નવડાવવામાં નવડાવવામાં આવે છે. ત્યાર પછી અહીંયા શિંગડાને એને બધું કલર કરવામાં આવે છે, બલૂન બહુ મસ્ત સરસ શણગારવામાં આવે છે. અહીંયા બધું કંઈ લગાવે છે, બળદને બહુ સરસ શણગારવામાં આવે છે અને પછી બળદને આવી રીતે પૂજા કરવામાં આવે છે. જે રિયલ બળદ, હમણાં તો ટેકનિકલ જમાનો છે કે ટ્રેક્ટર વડે બધું કામ ચલાવે છે, પણ ત્યારે આપણી પાસે પૂર્વજો કંથી આ વસ્તુ ચાલતું આવ્યું છે. ને આ વસ્તુ એવું છે કે તમે જાઓ ને તો તમને બહુ જ મજા આવે જોવાની. તે મંદિરના જે શંકરદાદાનું મંદિર હોય છે તેને પાંચ આટા મરાવવામાં આવે છે ને પછી ત્યાર પછી આને ઘેરે લાવીને એને પૂજે છે. જે આપણી ડીશ બનાવેલી હોય તે દિવસે સરસ મજાનું ખાવાનું બનાવેલું હોય છે ને નંદી ભગવાનને બી આપવામાં આવે છે. જેમ કે બળદ એ નંદીનું જ પ્રતીક છે, જે આપણા ખેતરમાં ખેડે છે. જેની પાસે ખેતી હોય એ લોકોને બહુ જ ખબર છે આ વસ્તુ. ને ફ્રેન્ડ્સ, એમાં એવું છે કે તે દિવસે આપણી પાસે નહીં બળદ હોય, જેની ત્યાં બળદ હોય તે બી માટીના બળદ વેચવા જ આવે છે. એ આવી રીતે પાટલા પર મૂકીને ને બધી ઘરે ઘરની ગૃહિણીઓ આવી રીતે પૂજા કરે છે પાટલા પર આવા નાનલા નાનલા નંદી ભગવાનને મૂકીને. ને પછી આવો સામાન હોય છે, આ સામાન તો તમે ઓળખી જ લેશો કે આ શું છે. તો આ બધો સામાન મૂકીને એની પૂજા કરવામાં આવે છે. ઘઉં મુકાય છે, કળશ મુકાતો નથી એવું કહે છે, પણ કળશ જેને મૂકવો હોય તે મૂકે છે. ને આ નંદી ભગવાનની પૂજા કરવા કરાય છે. આજે આ એ જ દિવસ છે નંદી ભગવાનનો. ને નંદી ભગવાનને આખા ગામમાં જે જ્યાં ફેસ્ટિવલ મહારાષ્ટ્રમાં બહુ જોવા મળે છે તમને, જેમ કે અમારા બાજુ બી આને મનાવવામાં આવે છે ખૂબ ધૂમધામથી. ને જો ફ્રેન્ડ્સ, જેને નહીં ખબર હોય, અહીં ગુજરાતમાં તો કોઈને ખબર જ નથી કે આ વસ્તુ શું છે એમ. હોય તો કદાચ હોય કોઈને ખબર, જે મહારાષ્ટ્રમાં રહેતા હોય તે લોકોને. પણ આવી રીતે એને ઘરમાં બી પૂજવા કરવામાં આવે છે ને જેના ઘરે બળદ હોય તે લોકો બળદને સવારમાં નવડાવી ધોવડાવીને ને બળદને બહુ સરસ મજાના શણગારવામાં આવે છે અને બલૂનને એવું લગાવવામાં આવે છે અને બળદને મસ્ત ફરવા લઈ જાય છે મંદિરે. હે, બહુ મજા આવે. અમે નાના હતા ત્યારે બહુ જોવા જતા. પણ જો આજે પરંપરાગત ચાલતું આવેલું વસ્તુ આપણે ભૂલવું નહીં જોઈએ, એટલે મેં બી મારો ફેસ્ટિવલ હું કોઈ દિવસ ભૂલી નથી. હું મારા સાસરિયામાં ભલે હું ગુજરાતમાં રહું છું, પણ હું આ ફેસ્ટિવલ મનાવું છું. એટલે મેં પણ આજે પાટલા પર મૂકી દીધેલું છે અને પૂજા કરી છે. અને આવી રીતનું આવું હોય છે, જે મેં તમારી સાથે મારો બ્લોગ શેર કર્યો. મારા બ્લોગને એક લાઇકને શેર કરજો નંદી ભગવાન માટે. Thank you. Special આજે આપણે બનાવીશું જમવાનું સરસ મજાનું. તેના માટે આપણે પહેલાં બનાવીશું બટાકાનું શાક, પછી રાઈસ તેને બોઇલ કરવા મૂક્યા. તો આપણે પહેલાં બનાવી લઈએ શાક, પછી આપણે બનાવીશું પૂરી. કેમ કે આજે છે કંઈક સ્પેશિયલ છે આજે, જે છે આપણા નંદી ભગવાનની બર્થડે છે.
હેલો એવરીવન, કેમ છો? તો જો આજે આપણે બની ગઈ છે પુલાવ, કઢી, શાક બની ગયું છે. હવે આપણે લાસ્ટમાં કરી લઈએ પૂરી ને પછી એન્જોય કરીશું શ્રીખંડ સાથે. કોને કોને ભાવે છે શ્રીખંડ પૂરી તે કમેન્ટ કરી મને કહેજો. તો જો આજે આપણે બનાવવાના છે શ્રીખંડ પૂરી.
બે ચાર સાત નવ સાત આઠ આઠ ત્રણ બે બે અઢાર ત્રણ બે.
ને આપણો શ્રીયાબેનનો બર્થડે છે કાલે, એટલે શ્રીયાબેનને કંઈ જોઈએ છે. શું જોઈએ છે શ્રીયુ?
ચોકલેટ.
બસ ખાલી ચોકલેટ જ, બીજું? ફ્રેન્ડ્સ, ચાલો તો આપણો થાળ રેડી થઈ ગયો છે, હવે આપણે ધરાઈ દઈએ. જો ફ્રેન્ડ્સ, આવી સારી સારી રસોઈ બનાવવામાં આવે છે ને પછી આપણને ધરાવવામાં આવે છે. જો આજે અમે બનાવ્યું છે શ્રીખંડ પૂરી, બટાકાનું શાક, કઢી, પુલાવ. આવી રીતે આ તહેવાર ઉજવવામાં આવે છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.